મંગલ દર્શન આપે રે, મંગલ સૂત્રને પુષ્પની માળા, ફૂલના ગજરા હાથે રે. મંગલ પ્રભાતે ગાવું મંગલ મહિમા, મંગલ માનો.
ચા મૂકી દઉં?
શું?
રોટલી વઘારેલી.
ઠારવી છે.
હા, સેજ ગરમ ગરમ હોય.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. બસ હવે એક બે જ ખાવાનું, પછી તો નવરાત્રી છે.
કેળા ને પેડા ચાલુ.
જગદંબાની કૃપા.
હા. અત્યારે એક પ્રોજેક્ટનું શૂટ હતું, ત્યાં આવ્યા હતા અને 4 BHKનો લક્ઝરી પ્રોજેક્ટ છે. જગ્યાનું નામ છે હિલટોન, હિલટોન વેલોસિટી અને બેલેર, બે પ્રોજેક્ટ છે. આ બાજુ કામ ચાલુ છે અને ગુજરાતનું સૌથી મોટું પોડિયમ ગાર્ડન અહીંયા બનાવવામાં આવે છે. આ માઇક રહી ગયું છે.
હા, બહાર રાખ્યું ભાઈ.
અને આની પહેલાં સેફ્રોન
શરણમ
શરણમ સેફ્રોનનું મને કમેન્ટ હતી કે એ પ્રોજેક્ટ ક્યાં આવેલો છે, તો મને ડિટેલ્સ આપજો. તો અંબિકા ટાઉનશીપ, શેરી નંબર 4, આ એડ્રેસ છે એમનું. અને વિડીયો જોવો હોય ને તો ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર એનો વિડીયો પણ આવી ગયો છે, એટલે તમે એમાં આખી પ્રિમાઇસીસ જોઈ શકશો, જોવી હોય તો. અંબિકા ટાઉનશીપ 4 ને?
અંબિકા ટાઉનશીપ 4, એ મવડી જીવરાજ પાર્ક આજુબાજુ આવે એરિયો.
ઓકે, હાલો, હવે અમે જાય છીએ. બપોરના વાગ્યા 2.
અમારો ગઈકાલે એટલો હેવી પ્રોગ્રામ હતો ને કે આજે ઉપવાસ જેવું થઈ ગયું.
કોઈને જાજી ભૂખ નથી એટલે પુલાવ જેવું બનાવી નાખ્યું. બધા પુલાવ ને દહીં ખાઈ લેવાના છે.
પૂરણપૂરી ખાધી પછી કોઈને ભૂખ નથી આજ સુધી, એટલે ઓછી છે ટૂંકમાં. સવારે વઘારેલી રોટલી એ ખાધી હતી નાસ્તામાં, એટલે ઓનલી પુલાવ ને દહીં.
થઈ રહેશે ને આટલો?
થઈ રહેશે, થઈ રહેશે. બાકી આપણી પાસે ઓપ્શન તો છે, મસ્ત દહીં ભાત મીઠું.
એટલે શેનું છે?
નથી ખબર, બધા એ જ પૂછતા હોય રીલમાં છે હું.
આ અત્યારે જો અમારી આગળ એક ગાડી જાય છે, ટેક મહિન્દ્રા, અને ઉપર કંઈક મૂકેલું છે. કેમેરા આનું મૂક્યું છે ભાઈ.
લખ્યું જો મેપ્સ લખ્યું, maps.apple.com.
શેની ગાડી છે એ તમને કોઈને આઈડિયા હોય તો કહેજો. અહીંયા તો એક રીલ કરી નાખશું. હાલો, રીલ કરવા જેવી છે અત્યારે. મારી એક રીલ કરી નાખ.
फिर तुम्हें मेरे नाम से शर्म नहीं आएगी। पिताजी की गर्दन दूसरों के सामने नहीं
મોરિંગા લીવ્સનો પાવડર અત્યારે પીવું છું. આમાં લીંબુ ને મીઠું ઉમેર્યું. ટ્રાય કરી જોઈ. બાની સોડા હતી ને એ થોડીક આમાં ઉમેરી. તો તમે રીલે છે ને ખરેખર આમ છે ને ગાંડા કરી નાખ્યા છે, ગાંડા બધાને. આખો દી ટું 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 ટું.
હજી મેં ફોન મૂક્યો 2 સેકન્ડ થઈ.
અને ફોન કોનો મૂક્યો હોય છે એ પૂછી લે પાછા.
મામાનો.
ચાલો એ જો જો,
આવે જ છે જો, મેં કાપી નાખ્યો તો ને એટલે. હલો, હા, એ બધું જાણી લેશું, જાણી લેશું પેલા. એ હા, રાખું.
અત્યારે રાખી જ દે મારી પૂરી વાત. હું આમે ઊભો ને ત્યાં સુધી ન થાય પ્રોપર વાત.
એવું કાંઈ નથી બાપા. મેં મામાને પૂછ્યું, તમે ગાદલો નથી લીધો ને? તમે મને ઓલું પૂછવાનું કીધું હતું ને એ ચર્ચા, એટલે કઈ માપ સાઈઝ જાણી લેજો. મેં કીધું હા. એમાં કઈ છુપવું હોય એ સિક્રેટ હોતું નથી કે તમને ન કહી શકાય.
નથી મારી આગળ કાંઈ નથી હોતું.
તમારી વાતો હોય તો છે, પણ હવે તમને ન કહેવાય ને બહુ જાજી પછી.
હા, જોયું?
હું જયારે ત્યાં પૂછવા આવી ત્યારે એની પાસે ટાઈમ નતો જવાબ દેવાનો. હવે એ બ્લોગ લેવા આવ્યો મારી પાસે.
હું કહેવા આવ્યો છું કે કાંઈ વાંધો નહીં, હું દાઢી કાલે કરાવી લઈશ. તમારે જે તૈયારી કરવી છે ને એ કરી લેવો. ઓકે?
એટલે બ્રેડ ક્યાંથી લઈ આવશું આપણે તો?
એ આપણે જાય છે ને દવા લેવા ત્યારે લઈ લેશું રસ્તામાંથી. અત્યારે આપણે જે તૈયારી કરવાની છે એ કરી નાખો. એ કેમ ન્યા બહાર મૂક્યું?
બે કટકા થઈ ગયા વચ્ચેથી
ઓ my God.
એટલે તપાવા.
અહીંયા કેમ આ રાખ્યું છે? શું છે, ચણા?
ભૂકો હતો એ મૂકી એમાં નીચે બધા એમાં કણા કણા થઈ ગયા.
અહીંયા ઝાડવા આવવા માંડ્યા છે.
હા,
ઓલી બાલ્કની થી અહીંયા ઝાડવા આવવા માંડ્યા છે હવે. હાલો તો તૈયારી કરો.
તૈયારી બટેટા બફાવા, ડુંગળી સુધારવાની, બીજું કઈ હોય નહીં હવે એમાં.
વઘાર કરવાનો ને?
હા, વઘાર કરવાનો. ઈ સિંગના એટલે સિંગ બે કટકા કરીને નાખ્યા હતા, નાખવા તમારે મસાલાની સિંગના ચટણી લીલી છે, મીઠી તો કોઈ ખાશે નહીં, એને બદલે સોસ અને ફુદીનાની છે ત્રણ, બસ.
ચટણી છે બધી?
લસણની છે, લસણ રેડી, બધી ચટણી છે.
લસણની જોશે. રેડી. કેટલું જંક ફૂડ ખાઈએ.
કોને ખાવી હતી સેન્ડવિચ?
મેં 2 દી પહેલા કીધું કે મારા વિના પ્રોગ્રામ કરી નાખ્યો હતો, તો એમાં તો એને જો એ બાનું મળી ગયું સેન્ડવિચ ખાવાનું.
એને મને એમ કીધું કે મારા ભાઈ સેન્ડવિચ ખાઈ લીધી તો હવે મારે સેન્ડવિચ ખાવી છે, એટલે મેં સેન્ડવિચ બનાવી. માણસોનું દિલ ન રખાય આપણે તો.
રેવા દે, આખું દિલ તો સાચવી લીધું જ મારું.
આનંદને ખાવી હતી સેન્ડવિચ,
ઓકે,
એટલે બધા એમ કીધું કે આમ ખાઈ લેશે.
વાહ, ધન્યવાદ.
સારી વસ્તુ કોઈ ના જ નથી પાડતું.
હમ.
હા બા, ભાઈ મોકલાવ્યું છે ત્યાંથી
શું?
અગરબત્તી.
હા, સારું લ્યો, સારું દીવો કર્યો જ છે.
આઘું રાખો દીવાથી. હમ. હા, મારી છે.
વાહ, બધી છે.
તો મારામાં તો કંઈક વેજીટેબલ્સ નાખો, બોલો.
હાલો નાખી દઉં.
અમને કંઈક નવું ખવડાવો. બોલો, કેટલી સેન્ડવિચ ખાઈશ? બે તો ઉતરી ગઈ બાપા.
સિંગ બિંગ આપો, સેન્ડવિચ બેન્ડવિચ આરે કાબા.
મસ્તી.
આમાં નવરાત્રીમાં વાંધો નહીં આવે, એન્ટરટેનમેન્ટ અમારે યાર ઘરે બેઠા છે કા ગીત સાંભળવા મળે.
હા. આ વખતે તો ફરિયામાં જ.
અરે યાર, સિંગ દે તો.
ખુરશી નાખીને બેસું, નકર આપણા ઘર આગળ થતી હોય ત્યાં ખુરશી નાખીને બેસી.
કોલ્ડ ડ્રિંક મિસ કરું છું, શરદી છે ને, ન પીવાય ને?
હમ.
પીવાય કે ન પીવાય? ક્યાં તમારું કાનનું મશીન?
હમ.
કાનનું મશીન ક્યાં?
કાઢી નાખ્યું. પિક્ચર જોઈ લીધું ને?
પછી અમારે ઉપાધિ એનું નો સંભળાય એનું.
સાંભળવાની લીધી છે બાધા, કહેનારા ભલે કીધા કરે.
અત્યારે અહીંયા બેઠા મેળા જેવી ફીલ આવે હો.
હા.
કાંઈ સમજાતું નથી, મેળો કેમ હોય એવો અવાજ આવે. ચાલો તો હવે આ બ્લોગને આપણે અહીંયા વિરામ આપીએ. મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.